Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો મારા નવા વિડીયામાં તમારું સ્વાગત છે. જો સવારમાં ટ્રાફિક બહુ જ છે અને આપણે જઈ રહ્યા છીએ કર્મનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તો જો આપણે કર્મનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છે, તો તમે બધા વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો અને તમે પણ મહાદેવના દર્શન કરી લેજો, કારણ કે આજે છે સોમવાર.
હર હર મહાદેવ.
તો આપણે જો મહાદેવના દર્શન કરી લીધા છે, દેવો કે દેવ મહાદેવ, અને પછી તાપી મૈયાના પણ દર્શન કરી લીધા છે. જેમ સોમનાથ મંદિર દરિયા કિનારે આવેલું છે ને, એમ સુરતમાં તાપીના કિનારે કર્મનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે.
જય તાપીમાં બોલ.
भोलेनाथ शिव शंभू तेरी शरण में हम हैं आए, बस लीन रहे तेरी भक्ति में और कुछ भी ना हमको सुहाए। ओ भोलेनाथ शिव शंभू तेरी शरण में हम हैं आए, बस लीन रहे तेरी भक्ति में और कुछ भी ना हमको सुहाए। देवों के देव मेरे महादेव हम तेरा ही ध्यान लगाए, इस रोम रोम और कण कण में प्रभु तुम ही तुम हो समाए, तुम ही तुम हो।
હલો ભૈયા.
ક્યાં બેહી જાવ? મારે વચ્ચે બેહવાનું? કોણ ગાડી અકાવશે? મને નો આવડે. પડવું છે? હાલો, આ ભાઈ બેન તો ઉપડા છે. આવજો, ટાટા, બાય. હાલો, બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મહાદેવ. બાબો
ભાગો ભાગો ભાગો, એવું બોલ, ભાગો ભાગો ભાગો.
ચાચા.
ભાભો ભાભો ભાભો.
તો તમે પણ મહાદેવના દર્શન કરી લીધા હશે અને I hope તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.
Amazing.